visavadar માં ગોપાલ ઇટાલિયાની જીત થયા બાદ આમ આદમી પાર્ટીમાં ચારે બાજુ હર્ષોલ્લાસનો માહોલ જોવા મળી રહ્યો છે. આપના કાર્યકર્તાઓમાં પણ ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે અને બીજી બાજુ જો વાત કરવામાં આવે તો આમ આદમી પાર્ટીમાં એક ગાબડું પડવાની પણ શક્યતાઓ દેખાઈ રહી છે, જેમાં ગારિયાધારના આપના ધારાસભ્ય સુધીર વાઘાણી ઉપર હાલ એક પીન ચોંટી ચૂકી છે, કારણ કે પક્ષ પલટો કરી શકે સુધીર વાઘાણી તેવી ચર્ચાઓ શરૂ થઈ ચૂકી છે, તેવી શક્યતાઓ દેખાઈ રહી છે. તે સમગ્ર મુદ્દે ચર્ચા કરીશું આજે આ વિડીયોમાં. નમસ્કાર, લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝની સાથે હું છું મિક્ષુ ઠક્કર. તાજેતરમાં જ visavadar માં ગોપાલ ઇટાલિયાની જીત થતા ચારે બાજુ જય ગોપાલ જય ગોપાલના નારા લગાવવામાં આવી રહ્યા છે. હાલ ક્યાંક ગુજરાતમાં આમ આદમી પાર્ટીની એક લહેર પણ દેખાઈ રહી છે અને અત્યારથી જ વર્ષ બે હજાર સત્યાવીસની ગુજરાતની વિધાનસભાની ચૂંટણીના તૈયારીના ભાગરૂપે ગઈકાલે દિલ્હીના પૂર્વ મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલ ગુજરાતની મુલાકાતે હતા. એક મોટી જાહેર સભાનું આયોજન પણ અમદાવાદ ખાતે કરવામાં આવ્યું હતું અને આ જાહેર સભામાં આ કાર્યક્રમમાં જે છે તે આમ આદમી પાર્ટીના પ્રદેશ કક્ષાના દરેક નેતાઓની ઉપસ્થિતિ જોવા મળી હતી, દરેક કાર્યકર્તાઓની ઉપસ્થિતિ જોવા મળી હતી. પરંતુ માત્ર એક મુદ્દાની વાત એ છે કે આ કાર્યક્રમમાં ગારિયાધારના સુધીર વાઘાણીની ગેરહાજરી આંખે ઉડીને વળગી હતી અને ઉમેશ મકવાણા પણ આ કાર્યક્રમમાં ગેરહાજર જોવા મળ્યા હતા. જોકે ઉમેશ મકવાણાની તો આપણને ખ્યાલ જ છે કે જે રીતે તેમણે પોતાની જ પાર્ટીની સામે બળાપો કાઢ્યો હતો, આમ આદમી પાર્ટીના દરેક પદ ઉપરથી તેમણે રાજીનામું પણ આપી દીધું હતું. જોકે ધારાસભ્ય પદે તેઓ હજુ પણ યથાવત છે, એટલે સ્વાભાવિક છે કે તેઓ આ કાર્યક્રમમાં હાજરી ન આપે. પરંતુ ગારિયાધારના આપના ધારાસભ્ય સુધીર વાઘાણીની ગેરહાજરી જોવા મળી. એ ગેરહાજરી અનેક પ્રશ્નો ઊભા કરી રહી છે કે શું સુધીર વાઘાણી ટૂંક સમયમાં પક્ષ પલટો કરશે કે કેમ? આપને જણાવી દઈએ કે થોડા સમય પહેલા જ સુધીર વાઘાણીની એવી ચર્ચાઓ ચાલી હતી કે સુધીર વાઘાણી હવે પક્ષ પલટો કરી શકે છે, ભાજપના નેતા સાથે તેમને સંપર્ક છે તેવી અનેક ચર્ચાઓ ચાલી હતી અને ફરીથી હવે એવી ચર્ચાઓ શરૂ થઈ ચૂકી છે, કારણ કે જે રીતે ગઈકાલે અમદાવાદ ખાતે આમ આદમી પાર્ટીનો આ મોટો કાર્યક્રમ યોજાયો જેમાં સુધીર વાઘાણીની ગેરહાજરી જોવા મળી. visavadarની જ્યારે પ્રચાર પ્રસાર ચાલી રહ્યો હતો ગોપાલ ઇટાલિયાનો ચૂંટણીના સમય દરમિયાન, તે સમયે પણ સુધીર વાઘાણીની ગેરહાજરી જે છે તે અનેક પ્રશ્નો ઊભા કરી જ રહી હતી. તે સમયથી જ એવી ચર્ચાઓ શરૂ થઈ ચૂકી હતી કે ઉમેશ મકવાણા અને સુધીર વાઘાણી ક્યાંક નવા જૂની કરવાના એંધાણમાં તો દેખાઈ રહ્યા છે. તો હવે જોવું રહ્યું કે સુધીર વાઘાણી પક્ષ પલટો કરે છે કે પછી ઉમેશ મકવાણાની જેમ પોતાની જ પાર્ટી સામે બળાપો કાઢે છે, પોતાની જ પાર્ટીમાં પદ પરથી રાજીનામું આપી દે છે કે કેમ, એ હવે જોવું રહ્યું. અને આ મુદ્દા અંગે તમારું શું કહેવું છે ચોક્કસથી અમારા કોમેન્ટ બોક્સમાં જણાવી દેજો અને હજુ સુધી તમે જો લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝને સબસ્ક્રાઇબ નથી કર્યું તો હાલ અત્યારે સબસ્ક્રાઇબ કરી દેજો.